કિનારે નિવાસ કરવો એનો મતલબ એ થાય છે કે દેહાધ્યાસ છોડવો. અને છોતેર વર્ષથી એકસો ને આઠ વર્ષનું ઉંમરનું આયુષ્ય ભગવાને નક્કી કર્યું હોય તો એ ગંગાના કિનારે ભજન કરતા કરતા પ્રાણનો ત્યાગ કરવો. આમ કહી આ અને સાતમા સ્કંદને વિરામ આપ્યો છે. અષ્ટમ સ્કંદનો પ્રારંભ. અષ્ટમ સ્કંદની અંદર ભગવાનનો હરિ નામે એક અવતાર થયો છે. આવો એ સુંદર મજાની કથાનું શ્રવણ આપણે કરીએ. આસિત ગિરિવરો રાજન ત્રિકૂટૈતિ વિશ્રુતે ક્ષીરોદેનાવૃતિ શ્રીમાન્યો યોજનાયુતમ મુચી. સુખદેવજી મહારાજ કથા કરતા કરતા કહે છે કે ત્રિકૂટ પર્વત ઉપર એક હાથી રહે છે. એક પત્ની છે, હાથણી છે, થોડા ઘણા મદનિયા છે, બાળકો છે. અને હાથી પોતાના કુટુંબ સાથે સુખેથી રહે છે. બાજુમાં સરોવર, સરોવરની અંદર એક વખત હાથી સ્નાન કરવા માટે ગયો. હવે જેવો હાથી સ્નાન કરવા માટે ગયો એટલે એમણે મગરમચ્છે હાથીને પકડી લીધો. કથા આવી છે. તમને લાગે આ એક સામાન્ય કથા હશે કે હાથી પોતાની હાથણી સાથે મદનિયા સાથે રહે છે, સરોવરની અંદર સ્નાન કરે છે, મગરમચ્છે પકડી લીધો છે. આ નાના બાળકને કથા સંભળાવતા હોય એવું લાગે, બરાબર ને? પણ આ કથા એવી નથી. આધ્યાત્મ દર્શન આનું ગજબનું છે. ત્રિકૂટ ઉપર હાથી રહી, ત્રણ કોટ ઉપર હાથી રહી છે. આ ત્રિકૂટ એટલે શું? એક, બે અને ત્રણ કોટ ઉપર જે રહી છે તે ત્રિકૂટ. એટલે બીજું કાંઈ નહીં, મારું ને તમારું શરીર. મારા બાપ, આપણું શરીર ત્રણ વસ્તુથી બનેલું છે: સત્વગુણ, રજસ ગુણ અને તમસ ગુણ. આને ત્રિકૂટ કહેવાનું છે. કોણ રહે છે? બોલે ગજેન્દ્ર. ગજેન્દ્ર કોણ? એ આપણો જીવાત્મા છે. અંદર રહેલો જીવાત્મા, એને ગજેન્દ્ર કીધો છે. સરોવર કયું? બોલે આ જગતની અંદર જે દેખાય સંસાર છે એ સરોવર છે બાપ. અને આ સરોવરની અંદર જીવરૂપી હાથી સ્નાન કરવા જાય તો પકડી કોણ લે? બોલે મગરમચ્છ, ઝુંડ. આ ઝુંડ કોણ? બોલે આપણી અવસ્થા પૂર્ણ થાય અને જે કાળ આપણને પકડે ને, કાળે જાલી તારી ચોટલી, પછી બેઠું રહેવાશે ને. એ ચોટલી જ્યારે પકડી લે, એ ઝુંડ છે એ કોણ છે? ભલે એ કાળ છે. અને પછી કથા એવી છે કે ઝુંડને મારી અને ભગવાને કટકા કર્યા, પણ સુદર્શન છોડ્યું. તો આ સુદર્શન શું છે? બોલે કોઈ સદગુરુ મળી જાય, કોઈ સાચો સંત મળી જાય અને જો એ જ્ઞાનનો ઉપદેશ કરી દે તો એ જ્ઞાન છે એ સુદર્શનનું સ્વરૂપ છે. અને જ્યારે હાથી કુટુંબની સાથે રહેતો ત્યારે કુટુંબના છોકરાઓ, બાળકો બધા એવું કહેતા કે અમે જ્યાં સુધી જીવિત છીએ ત્યાં સુધી અમે તમને મરવા નહીં દઈએ, અમે તમને કશું નહીં થવા દઈએ. અને એ હાથી પોતાની પત્ની હાથણી સાથે, મદનિયા સાથે સરોવરની અંદર સૂંઢની અંદર પાણી ભરી અને એકાબીજા ઉપર ફુવારાઓ ઉડાડે છે, પાણીનો છંટકાવ કરે છે. હા, અને ઘટના એ ઘટી કે સરોવરની અંદર રહેલો એક મગરમચ્છ, અને એ મગરમચ્છે હાથીને પકડી લીધો છે. હાથીને જ્યારે પકડી લીધો, અને હું ઘણી ઘણી વાર કહું, આમ તો હાથી વજનદાર પ્રાણી, ભારેખમ પ્રાણી, પણ પાણીમાં મગરમચ્છ કરતા હાથીની તાકાત વધારે ન હોઈ શકે. પાણીમાં મગરમચ્છ પહોંચી જાય. હા, અને ધીમે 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 હાથીને લઈ જાય છે મધ્ય સરોવરની અંદર. જ્યારે લઈ ગયો, હા, અને ગ્રજ અને ગ્રાહનું ભયંકર યુદ્ધ થાય છે. અને હાથીને જ્યારે એવું લાગ્યું કે હવે મારા નાક ને કાન ને બધું ડૂબવા લાગ્યું છે, પાણી અંદર ભરાવા લાગ્યું, હું મૃત્યુ પામીશ. અને મરણ જ્યારે નજીક આવ્યું ત્યારે હાથીને પેલા શબ્દો યાદ આવ્યા કે મારા કુટુંબ મને એમ કહેતું હતું કે અમે જ્યાં સુધી જીવતા છીએ ત્યાં સુધી મરવા નહીં દઈએ. આ લોકો ક્યાં છે, લાલ જોઈ લો. અને મધ્ય સરોવરની અંદર આ બાજુ હાથણી, હા, અને પેલા એના મદનિયા છે, બાળકો છે. છેલ્લે તો એણે આશા છોડી દીધી. હા, જે જે હાથણી હતી બચ્ચાને લઈ અને ઘર તરફ જતી રહી કે ચાલો હવે આ હાથીનું મૃત્યુ થશે.